હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારા માન બધા હે ને મહાકુંભ નાવા ગા અને 8 દીની જાત્રામાં ગા. તે મારા માન નીકળ્યા, એને આજ બીજો દી હે. તે હું આવી અમારે ઘેર, તે બધું વાયરસોર ને કરવાનું હતું, તે આ બધું હમું નમું કરે અને વાયરસોર કરી નાખીને બધા આસનિયા ના તે હોય ઠઠેરે ને બધા હમા નમા રૂઘો હમણાં માલિકોરના ડેલામાં હોય, તે એના વાળ ને એવું બધું ખરે, તે પાંદડા ને તે બધું ચોખ્ખું કર્યું અને રૂપારું એકદમ અસલનું વારે નાખ્યું ને વારે સોરે ને બધા હમા નમા કર્યા. એક સોકડી ધોવાની હે અને આજ તમારે આ ધ્રાબો ધોવાની, આ લાદી ધોવાની કંઈ પરવાર નહીં આવે, તે આજ નહીં ધોવાય. પછી કાલે મારા Aayushની મળવાની તારીખ હે, પછી પ્રમણે દિવસ પાછી નવરી થાય ને તાર બધું ચોખ્ખું કરી જાય. કાલે ખાલી ફરિયાને એવું જ મોટું મોટું વારે જાય, તે એ એક કામ નીકળી જાય. ને બાકી મારી મા ને મારા બાપુ બે જ આ રીએ, મારો ભાઈ આ હે નહીં. તે આ બધું અહીંયા કામકાજની નલું થાય તે હું અટાણમાં ત્યાં વહેલી ઉઠા ને 4 વાગે ઉઠીએ તે અમારું મોટું મોટું કામ થઈ ગયું હોય, પાણી કરવાનું બાકી હોય, નિરણ બાકી હોય. ને આજે હે ને ત્યાં જરાક મારે પણ મોડું થઈ ગયું હતું, 4:15 જેવું થઈ ગયું હતું. તે ઉઠવાનું થયું હતું મોડું, તે મન મન દોવે જ લીધી હતી ને ફટાફટ પછી દોવે અને આ આવ્યા. તે આ અમારા ઘેરે પણ ગાય દોવા દઈએ, તે ગાયની દોઈને હે ગાયના ખીલા ચોખા કરવાના હે ને આકોરના માલિકોના ફરિયા બધા વરાઈ ગયા અને બારોબારના ફરિયા વારવાના હે. અને તડકો તડકો નીકળવા માંડ્યો થોડો થોડો. અને અમારા આ વાડીવાળા ખેતરમાં બાપુને હે ને મેથી વાવેલ હે, તે મેથીમાં રમેશ પાણી વારે હે, તે રમેશે મોટર આગળ આવ્યો તે ચાલુ કરી દીધી. અને હે અમારે આકોરનું બધું વારસું ને કામ અમારે હે ને મોટા મોટા રૂપા મારા માનીને એને હે ને ફરિયા ભાઈની વાડી હે ને મોટા મોટા હે, તે એ બધા ધોરિયા ચોખા કરવાના. તે ધોરિયા આજ ચોખા નથી કરતી, ધોરિયા કાલે પ્રમણે દી ચોખા કરી. આજ ખાલી હે ને ફરિયા ફરિયા ને એ જ વારા અને આકોર ગાયું ખીલા ને એ ચોખા કરવાના હે. અને તે આ બધા હે ને હમણાં પાછું રતે એવી આવી પાનખરની, તે પાન પણ ખરે ઢગલો, તે ચોખ્ખું કરવું જોઈએ. કોક આવે જાય તો ભૂંડું લાગે. આ ભલે ન હોય પણ તોય વાડી એને હાવ પાંદડાને ડૂસાને પડ્યા હોય તે આપણે ન ગમે, તે એમ ભૂંડું લાગે એવા હાટું છે. અને મેં કીધું વારે આવા ને ચોખા કરે આવા. જો આ કોરા ગાયુંને ખીલા ને એ બધું ગાયું બાંધીએ ને એ પણ મોકરું કરવાની, ગાયુંને મોકર્યું કરવાની હે, ડૂસા કાઢવાના હે. અને પેલા હું આ વારે નાખા ને બધું તો પછી ગાયુંને મોકર્યું કરા, ગાયુંને પાણી કરા અને મોકર્યું કરે ને પછી એને વાઢિયું નાખવાનું હે. તે આ દી આખો મોકર્યું કરીએ અને હાંજી પછી બાંધી દઈએ કે હાંજી પછી આ મુરવા તો હોય પણ આ મુરવા તો એટલો ઢોરથી ને બીએ, તે એવા હાટું અમે હાંજી જ પછી પાછું હાંજી હે ને મારે પાણી કરવાનું હોય ને નિરણ કરવાની હોય, એટલે મને હાંજી મોડું થાય, એટલે હાંજી પછી વાહિંદાય ન કરા. તે હું એવી ને એવી ગાયની દોવરાવે ને સીધે સીધી ગાય ઘા ભાગે જાય. તે પછી હું અમારા ઘેર જઈને પાણી ચાલુ કરે ને લખમણ જાય તે દૂધ દે આવે અને તે એવું હે. ને મારી માની આજ ઉજ્જૈન પૂગે ગા. અટાણે મેં કહેતી હતી, મેં આખરી ફોન કર્યો ને તારા બાપુ કે અમે અટાણે આજ 5 વાગ્યા સુધી આ દર્શન કરવાના હે ને 5 વાગે નીકળવાના હે એ કે. તે એ 5 વાગે ત્યાંથી ઉજ્જૈનથી નીકળીએ, પછી ફરતા ફરતા જવાના હે. 8 દીની હે બસુમાં ગા મારી માન, માધુપુરથી ઉપડ્યું બસું, એમાં મારી માન, મારા બાપુ ને મારા દેહીમાં મને હતો ફૂઈને, મારો અધૂર મોટો ને એક લીરી ફૂઈને એ બધા ભેગા હારો હથવારો હતો. પછી મારી માને એણે કીધું કે તમે જાઓ, અને ભાઈનો ફોન એ હતી, એણીએ કીધું હે કે તમે બધા જાઓ તે વાંધો નહીં, કે આટો મારે એવો ફ્રી હે ને નિવૃત્ત હે તી જે હકે એ હે તી જે હગે આપણા જેવા હોય આવા અટાણા આપણી જેવા જંજારમાં ફસાણા એવા જંજાર હોય તો ન નીકળે હગે, પણ ભગવાનની દયા હે અને એકદમ ભગવાનની હારું ને સુખ દીધું તે ફેર્યા હકે, તે ટાણું હે તો ફેરે લે. અને અહીં પણ મારા માના મારા બાપના વાંધો નથી, શરીર પણ હારા હે ને ખમે હે એટલે વાંધો નથી, જે હગે અટાણે હાથ પગ હાલે ત્યાં તો આપણે જાત્રા કરી લેવી જોઈએ, મારું એવું માનવું હે. એટલે એવું હે ને જો મારો રૂઘો, રૂઘો હું આવીને તો રાજી થયો, રાજી થયો, તે હાવ વરગે પડ્યો ને વાલી કરીને એવો હાવ હાવ અમારે આને એકદમનો આ હે ને અમે કે કેટલા વરસ થઈ ગયાનો એ હે, લગભગ Aayush નાનો હતો તે દુ મારા ભાઈ લઈ આવ્યો હતો. ના, મારા ભાઈએ મોકલાવ્યો કે એવું કંઈક હે, મને આને બહુ લાંબી કંઈ ખબર નથી. મારા ભાઈ હે ને પંજાબથી બે ત્રણ બે કૂતરા મોકલાવ્યા હતા ને એનામાં આયલો અમારો આ પંજાબથી મોકલાવ્યા કે ત્યાંથી મોકલાવ્યા હોય એ મને નથી ખબર. આ રૂઘો હે ને તે દુનો અમારે ત્યાં હે અને બહુ જ નો હોજો અને બહુ ઓલો હે, વાલો લાગે હાવ. અને અમને તો એવો રૂઘાથી ઓલું થઈ ગયું, હરખો રે, હરખો રે, હાવ રાજી થઈ ગયો એકદમ ને. હું અટાણ મેં ઓલા હે નહીં ને મારા માને હંબસ ઠાવકો હે તે મને હાવ વરગે એકદમ નો ઓલું કરે હે કે હું ઘડીક વાર છે એને ખબર હે કે આ પાછી આવે ને તે એવી ને એવી વહી જાય, તે હા વાલ કરે. તો હારું હાલો, વાતુન વડા નથી કરવા જાય, આજ મારે ભાણવડ જવાનું હે. અને Aayushનો નાસ્તો બનાવતી હતી, તો Aayushનો નાસ્તો તો બનાવી લીધો ને Aayushની મોટી માઈ હે ને મલકનો નાસ્તો મોકલાવ્યો દુનિયાનો. અને ચાર પાંચક થેલા ભરે ને Aayush હાટુ નાસ્તો એણે મોટી માઈ મોકલાવ્યો. પણ એણે મોટી માં વારે ફેરે મળવાની તારીખ હોય ને તારે Aayush હાટુ એટલે મોકલાવે, મારા હાટુ ત્રણ ચાર કુર્તીઓ મોકલાવ્યું, બે ત્રણ હાડીયું મોકલાવ્યું અને ઝીણું મોટું તો દુનિયાનું, લગભગ અડધું પૂણું હે ને અમારું સુરતથી જ અમારી હંસા મોકલાવતી હોય અને દુનિયાનું મોકલાવે હતી. હું બાજતી હતી કે તું એટલું એટલું મહિને ને મહિને ન મોકલાવ્યા રાખ, એટલું બધું ન મોકલાવાય. તો કે મારે બીજું કોણ હે, કેના હાટું મોકલાવવું હોય, કે ન્યા જ તમારે ઘેર મોકલાવવું હોય તે કે મોકલાવતી હોય તે. હું કાલે એને બાજતી હતી. અને હંસા હે ને એણે હું ગમે એટલી બાધા, ગમે એટલી બોલા, હું નાની હે અને એ મોટી હે મારી જેઠાણી, પણ હું એને બોલાને ગમે એટલું ઓલું કરે ને તો એ મારા હાંભી બોલે નહીં, એટલી ભગવાનની દયા હે. અને હું ભડભડ કરે અને કેદા એને જે કેવું હોય ને એ, પણ એની કોઈ દી ભડભડ કરે નહીં, મને કંઈ કયું નહીં હોય, એટલે એટલું ઓલું કરે. અને Aayushનું એને વધારે, અને Aayush હંસાની, Aayushની હંસાનું વધારે ને હંસાની Aayushનું વધારે, એટલે મોટીમાં દીકરાને બેયની હાંભ હાંભું એવું જ. અને આયુષી હે ને કોઈ દી હંસાને મોટીમાં કહીએ જ ને, હંસાની અમારી હંસા હે ને એને કાયમ હંસા ને હંસા જ કહીએ. રામ બાપાની રામ બાપો કહેતો, બાકી હંસાની ત્યાં હંસા જ કહીએ ઈ. એટલે એવું હે તો હારું હાલો, એવું હે ને ગાય ગા કામ કરવા માંડે. લખમણ એ દૂધ દઈને જાય તે આવતા એ જે વાહિંદા બાકી રહી ગયા હતા, અડધી રેકડી હતી વાહિંદા કરીએ ને પછી પાણી કરીએ. મારે 10ક વાગે જાય અને પાછું ભાણવડ જવાનું હે. મારે ભાણવડના ઘણા બધા કામકાજનો આગો થઈ ગયો, તે બધું કરવા ભાણવડ પણ જાય. એટલે હારું હાલો, ઝપેટામાં પરવારે જાય. ડાકોરનું હેટે વાં હુધી વારેવી અને હે હું પૂગી આ ને આથી વારવાનું હે. મેં કીધું આથી વારતી જા. ને મારી માની ચોખાઈ તે એક નંબર. હું તો એના પાસે હાવ કુસા. મારી માની તો એક ટીપી કંઈ ગંધારું ન ગમે. અને મારી માનું શિક્ષણ હમણી એવું કે ગંધારું ન રાખવાનું, ગંધારું કાંઈ તો કે કાંઈ નહીં. એવડ્યું અટાણે મારી માની એટલો એવડો વેલો ડેલો હે, એટલું અવડું ફરિયું અમારું એ હે ને તો અડધા પૂણા વીઘામાં તો લગભગ ફરિયું ને મકાન ને એ બધું થઈને વીઘામાં થોડું ઘણું ઓછું રહેતું હોય ને તો કાંઈ જેણી. એટલે એટલી આમાં હે હાવ દુનિયાનું. એવડું મોટું મારા ભાઈનું મકાન હે અને એવડું મોટું ફરિયું હે અને આખા ફરિયામાં માલિકોરનો જે ડેલો હે અમારો, એમાં લાદી હે અને બારોબાર જેટલું માલિકોર હે ને એટલું પાછું બારોબાર હે. એટલું કાયમનું કાયમ વારે અને રૂપારું ફૂલ ફટાક જેવું, કાંઈ તકે કાંઈ તમને ત્રહેલું જોવા ન જડે એટલું અસલનું. એટલે હા, એને કાંઈ ગંધારવાળો કાંઈ હોય જ નહીં. એટલે હવે એનું એ આવે ત્યાં સુધી મારી જવાબદારી છે, એટલે મારે એવું ને એવું રાખવું પડે. એ પાછી મણી કંઈ કહે નહીં કે ત્યાં આ બધા ડૂસા કર્યા એ, પણ મણી થાય કે મારી માની આ બધું એનું એ જીની જે હે ને એની રેવા દે, ચોખ્ખું કરીને રાખીએ ને તો એની પાછી આવે ને તાણ ન પડે, નકર આ પાછા આવે ને એક તો થાક્યા પાક્યા આવ્યા હોય અને પાછા આવે ને વળી પાછું એટલું બધું કામ થાય. એટલે અને થાકીને આવ્યા હોય તે મેં કીધું આ બધા કાયમના કાયમ ચોખ્ખા થાય ને તો આપણી પણ હાડ ન લાગે ને એની હાડ ન લાગે. કાયમનું જે રૂટિન વરાતા સોરાતા હોય ને એ બધા એને રાખીએ ને તો વાંધો ન આવે, તે કાયમ ઓલું થઈ જાય ઈ. ને એ કાયમ એટલે કાયમ બપોર સુધી મણી હે કે આમાં વાયર સુર જ કરતી હે, તારતા એ પરવારતી હે. માલિકોરા એવું બંગલામાં હાવ જગજગારા કરે આર્યા જીવો. ને મારા ભાઈ ને મારા બીન ને બે કીએ કે કામવાળી રાખે લે, પણ ના, એ તો એને હાથેથી જ બધું કરવાનું. આ એક અમારે લગભગ નારિયેળી હતી, એ કાઢી. હા, આ ટાટર મીટર ને ઓવડી હે. મારી બીનનો કાલે ફોન હતો ને, તે મને કહેતી હતી કે એકલી ન જા, હું આવી હી કે બે થઈને વારે આવી હું કે. મેં કહ્યું ના ના, આ તે એ એક તો એનું બિસારી કરતી હોય ને એમાં હું પાછી નડા. તે મેં કીધું ના ના, હું આજ જાય ને તે વારે આવીને બધું હમું કરે આવી, પછી એક દી આવજે તારે આવવું હોય તો. મારી એને એક દી એક વિડીયામાં કોમેન્ટ હતી કે તમારી બીન કાં હાહરે હે? તો મારી બીન ગામમાં ને ગામમાં છે, બે બીનું એક જ ગામમાં હે. એ નદી નદી જ હે અમારે, વળતું નદી હે ને એ આડી હે. બીજું તો આ નદી વટવાની છે અમારે. એ નદીને હાંભે કાંઠે હે ને હું નદીને આ કાંઠે હે.
ને એવડી તો મારી માનું પૂજા પાઠ જો આમાં ઠેક ઠેકાણે પૂજા કરવાની. આ કુંડિયામાં પૂજા કરવાની હે, આ પૂજા કરવાની હે. હું આગળ નેવરી થાય ને તો દીવા કરી દે, હાથ પગ ધોવે, નાવાનું તો અટાણ મેં વેરું નતા આવ્યું મણી. હાથ પગ ધોવે અને ફૂલ ચડાવે અને ધૂપ દીવા કરી દે. તો એની અણપુ ઓલું ન રહીએ. હાંજી લક્ષ્મણ અગરબત્તીઓને તો એક પાકીટ બારોબાર રાખ્યું હતું, એ પછી હાંજી બારણા ન ખોલવા, તે અગરબત્તીઓ ખાલી રોગ્યું એને કરતો જાય. અમારા આખા ઘરની ભક્તિભાવમાં એવી રુચિ બધાયની. હાલો, તો આ તો બધું અસલનું થઈ ગયું. ઓલી કોર એક ઢગલો કર્યો, એક આ કર્યો. હેવાણો વારો હે ગાયુંનો. એટલે આ બધું હે ને પેલા ઓલી કોરનું વારેવાના તો ગાયું મોકરિયું થઈ જાય. આ વાસળી હે અમારી. આ ઓલા ફેરા, આગલા ફેરા ને પાછો ઓલો ગોપાલ આવ્યો. ઠાવકા હે, મારાથી તો બીએ હું ઓછી આવાતી. ને કુંડીમાં ગરમ પાણી ભરે ને તો પીએ લઈએ, ઈ ઊનું કરે. ઊનું પાણી અટાણે મેં મોટર ચાલુ કરે ને તો ઊનું આવે. આ વારવાનું હારમણો ગોતવો જોઈએ. અને તારે તો આજ મોકરું રહેવાનું હે તે હાવ જમાવટ મોજના પાટિયા થઈ ગયા હાવ. પિયર ને ઢીકલો પાકે પડ્યા, કંઈ ખાવા વાળું હે નહીં. જો આ સોલાર પેનલ નાખવા હે ની વાડી. ને આણી જોઈ લ્યો, હા, હરિયું કરવા જાય તે. આઈ ધ્રાબો હે ગાયુંને ખીલાવી, એને હાંજી જ ન્યા બાંધવાની, હવારે તો એ ખુલ્યું રહીએ. તો જો આજ હે ને હવારનો તે અટાણે વિડીયો લેવાની પરવાર આવી. અને આજ છે ને હું ભાણવડ વઈ ગઈ હતી ને તે ભાણવડથી આવી 5 વાગે પૂગી. ભાણવડમાં કઈ મેં શૂટિંગ કર્યું નથી, ભાણવડના કામ જાજા હતા ને બધાય કામમાં કઈ શૂટિંગ હાલે એવું કામ નહોતું, એટલે કઈ કરે ન થાકી શૂટિંગ. એટલે અટાણે જો આ હે ને સુરતથી અંસાઈ ટમેટા મોકલાવ્યા હતા ને તે સુરતના ટમેટાનું હિયાક કર્યું હોય ત્યાં અમે. તે હિયાક નાખ્યું ને આકોને પડખે હંભારો મોરેલ પડ્યો, તે હંભારો કરવાની હે. તે હંભારો મેં કીધું વઘાર નાખા. ને આજ કારી ને જયવીર બે મા દીકરો આવ્યા રોકાવા. તે રોકા હે તા નહીં, અટાણ વ્યારા કરે ને ઘડીક વાર બેસીએ ને પછી ઈ કહે કે વયું જાવું. ઘડીક કીએ, પેલા મને ફોન કર્યો ને તાર કે અમે મા દીકરો રોકાવા આવીએ. તે હું તો રાજી થઈ કે કોઈ દી કારી હું આવી ને વાડી ઈ પછી રોકાણી ને જ કોઈ દી. તે મને હરખ થયો તો હું ઝપટ ઝપટ બધું કામ કરે ને હું પરવારે ગઈ. તો એની મા દીકરે બે વરેટરે રોકાય, તો જયવીર તો રોકા હે. કારી કે બેન હું મોડી આવી હતી, હું રોકાતી નથી કે.
મને હે ને વહેલીથી આવે ને 5 વાગે તો મારે પછી શેરી કોર બટાકા લેવા આવે.
હા, એની હે ને બધાયમાં આડા અવળું થાવું હોય ને કારી મારાની જે આની આજ રિયલ હે, એટલે અમે આ વાડીએ રહેતા ત્યાં બધું એનું જૂની જાણીતી હેમ હે, એટલે એને બધાયમાં આડા અવળું નદી ધારું જાવું હોય તે એનું કીનું જવાણું નહીં.
ખેતરમાં ગુમરો મારવા જાય તો મને અંધારેથી વીર મૂકે.
હા.
એટલે ઓલો નાસ્તો કરવો.
હા, Aayush નો નાસ્તો બાકી છે આજે ના. મગજ બાકી છે, તે મગજ કરવો. અડદિયા.
એ તો વધારે કરવા મને, મારે ખાવો.
મગજ ખાવો? હા, તો કઈ નહીં, હાલો કરે નાખી આપા, હું તાર મમ્મીને આપે ત્યાંથી કરે દી.
ઝડપ કરજો, મારે ખાવાનું તમારે એટલી છે.
લે તો તને નામ લીધું, નામ લેવા ભેગું જ તારે ખાવાનું.
એ તાર ઓલી વાર હું સુમામાં જોયું વગર.
મગજ કર્યો તો મગજ ઓલો કીધું.
Aayush આટલું કર્યો તો હું ખાઈ ગયો.
હા, તે તું Aayush ની પછી જવાનું મોડું થયું હતું કે હોસ્ટેલે. ભાવી તું સેવ હું તારે બુક.
એવું ચાલુ છે. હા. એવું.